પછી બુદ્ધ ભગવાનને કીધું કે તમે કેમ કોઈને ક્રોધમાં ક્યારેય જવાબ નથી આપતા? તમે ક્યારેય કોઈને કોઈ કટુ વાક્ય જ નથી કહેતા, જરા પણ તમને ક્રોધ નથી આવતો, આનું કારણ શું? માણસમાં ક્રોધ આવવો જ જોઈએ. આનંદને લઈ બુદ્ધ ભગવાન ગામના પાદરમાં ગયા. થોડે દૂર ગયા, એક કૂવો આવ્યો. કીધું આનંદ આમાંથી પાણી કાઢ. એટલે બાલદી દોરડું બાંધીને કૂવામાં જવા દીધી. હવે કૂવામાં નીચે ગઈ તો થડીંગનારાનો અવાજ આવ્યો. આનંદે નમીન જોયું તો કૂવામાં પાણી નહોતું, બાલદી ખાલી આવી. બીજી વાર કીધું દે પાણી દે ને કૂવામાંથી. બીજી વાર બાલદી નાખી, ખાલી આવી. એટલે કીધું કેમ પાણી કૂવામાં જ નથી કાઢતો? બોલે ગુરુજી એમાં પાણી છે જ નહીં, કૂવામાં પાણી હોય તો ડોલમાં આવે ને. ત્યારે બહુ સરસ જવાબ ભગવાન બુદ્ધે આપ્યો કે મારામાં અંતકરણમાં ક્રોધ છે જ નહીં, જો આમાં પડ્યો હોય તો બહાર આવે ને, મારામાં છે જ નહીં. આને પાત્ર કહેવાય. અને આનંદને આત્મ સાક્ષાત્કાર નથી થયો, બુદ્ધ ગયા બાદ થયો. ઇતિહાસ ગવાહ છે. હા, ઘણા વાર શિષ્ય જીવતા નથી પામી શકતો, મર્યા પછી જ પામે છે, જ્યાં સુધી એની ચેતના નથી ખુલતી.